સુરતના વરાછા વિસ્તારના યુવકોએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ફેસબુકમાં ડમી વેબસાઇટ બનાવી હતી ફેસબુક ઉપર ફ્લિપકાર્ટ નામની ડમી વેબસાઇટ બનાવીને રમકડા વેચવાના બહાને છેતરપિંડી કરવામાં આવી હતી માત્ર ત્રણસો નેવ્યાસી રૂપિયામાં રમકડાની લોભામણી સ્કીમો આપી છેતરપિંડી કરવામાં આવી હતી અલગ અલગ પાંત્રીસોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હતી આ ટોળકી પોલીસ ફરિયાદ નહીં થાય તે માટે નાની નાની રકમની છેતરપિંડી કરતી હતી પોલીસે બેંક એકાઉન્ટ તપાસમાં મોટો ખુલાસો થયા છે જેમાં તેર લાખ ત્યાંસી હજારથી વધુની મટ્ટા એકાઉન્ટમાં જમા હતી ઝડપાયેલા ઈસમો ફેસબુક પર બે દિવસે આઈડી બદલી ડિલીટ કરતા હતા વરાછા પોલીસે ગુનો નોંધી અવનિક ભરત સાવલિયા અને લક્ષણ ઉફ ઝડપી પાડ્યા હતા પોલીસ તપાસમાં મોટો થાય તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે પોલીસે ત્રણ આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખીલોના ઓનલાઈન વેબસાઈટના નામે રૂપિયા ત્રણસો નેવ્યાસી યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશીનાઓએ પોલીસ સ્ટેશને આવી અને પોતાની છાતી સાથે છેતરપિંડી અને ઓનલાઈન ચીટિંગ થયાની ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ ત્રણ ઇસમો ને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે સમગ્ર ઘટનાની હકીકત જોતાં આરોપીઓએ બાબો બેબી ખીલોના ઓનલાઈન એ વેબસાઇટનું પેજ ફેસબુકના મીડિયમ ઉપર મૂકી અને કસ્ટમરને પોતે આ રીતે ત્રણસો નેવ્યાસીમાં રમકડા બાળકોના રમકડા મળશે એ પ્રકારની જાહેરાત આધારે જે તે કસ્ટમરે પોતે ઓનલાઈન ત્રણસો નેવ્યાસી રૂપિયા આરોપીઓના ખાતામાં જમા કરાવતા આરોપીઓએ પોતે આ પ્રોડક્ટ જે રમકડા ટોયસ છે એ નહીં આપી અને આ વેબસાઇટનો ઉપયોગ કરીને લોકો સાથે છેતરપિંડી કરવા અંગેની ફરિયાદના બાબતે પોલીસ સ્ટેશનમાં તપાસ હાથ ધરવામાં આવી છે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જે મુખ્ય આ જેને વેબસાઇટની લિંક બનાવેલી એની પણ મેઈન આરોપીની ધરપકડ કરેલ છે તેમજ ફેડરલ બેંક જોડે જે યુપીઆઈ આઈડી કનેક્ટ કરેલું એને એ આરોપીની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને જરૂરી બેંક પાસેથી માહિતી માગી અને ખરેખર આ ગુનામાં કેટલા આરોપીઓની કેટલા કસ્ટમરોની સાથે છેતરપિંડી થયેલ છે તે બાબતે તપાસ ચાલુ છે કુલ તેર લાખ ત્યાંશી હજાર પાંચસો સત્તાણું રૂપિયા આ એકાઉન્ટમાં જમા થયા છે એટલે ત્રણસો નેવ્યાસી પ્રમાણે ગણીએ તો ત્રણ હજાર આજુબાજુ કસ્ટમરો જોડે ઓનલાઈન ચીટિંગ થયું હોય તેવું કહી શકાય અને યુપીઆઈ આઈડી તેમજ બેંક ડિટેલના આધારે કસ્ટમરો કારણ કે ઓનલાઈન ચીટિંગ થયું છે એટલે કસ્ટમર પણ આખા ભારત દેશમાંથી ગમે ત્યાંથી હોઈ શકે એટલે એની પણ તપાસ ચાલુ છે કારણ કે આ પ્રકારની લલચામણી અને લોભામણી વાત હોય ત્યારે ત્રણસો નેવ્યાસી જેવી નાની એમાઉન્ટના લીધે લોકો પોતે અને એની અંદર ઇઝીલી બની ટ્રાન્સફર કરી અને પ્રોડક્ટની વસ્તુ લેવા માટે પ્રેરાય છે પરંતુ આ એક ગુનો અધવાથી અને આરોપીની ધરપકડ થવાથી લોકોમાં જાગૃતતા વધશે અને આ પ્રકારના ચીટિંગ કરનાર ઈસમો ઉપર પણ રોક લાગશે